નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 4 તારીખ 10મો મહિનો 2024 અને શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1392 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા, બિયારણ ક્વોલિટીના ધાણા 1392 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ ધાણાનો ભાવ 1378 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1378 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 1428 રૂપિયા ભાવ થયો. ધાણાની ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનો ધાણો, એકદમ બિયારણ ક્વોલિટીવાળો. 1428 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 1394 રૂપિયા ભાવ થયો. ધાણાની ક્વોલિટી વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1396 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 1380 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1380 રૂપિયા આજકા ભાવ ધાણાના, બિયારણ ક્વોલિટીના ધાણા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ 1380 રૂપિયા. 1358 રૂપિયા ધાણાનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1358 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.